સુરતમાં ફરી એકવાર બોગસ ડિગ્રી ધરાવતા ડોક્ટરો સામે તંત્રએ તવાઈ બોલાવી છે. સુરતમાં પાંડેસરા ખાતે બોગસ મેડિકલ સર્ટિફિકેટના આધારે ઝોલા છાપ તબીબો દ્વારા મેડિકલ પ્રેક્ટિસ કરવાના મામલામાં પોલીસ તપાસમાં ઝોલાછાપ તબીબોના વધુ બોગસ ડોક્ટરોના નામ સામે આવ્યા હતા. તો મુખ્ય આરોપી રસેશ ગુજરાતી સહિત ત્રણ લોકો વિરુદ્ધ ખટોદરામાં વધુ એક ગુનો નોંધાયો છે. અન્ય ત્રણ ઝોલાછાપ તબીબોને બોગસ મેડિકલ ડિગ્રી બનાવી આપતા ત્રણ બોગસ તબીબો સામે પણ ગુનો નોંધાયો છે. તો ખટોદરા પોલીસે આઝાદનગર, ભટાર, સોમનાથ સોસાયટી અને અલથાણ ખાતે આવેલ ક્લિનિકમાં છાપો મારી કાર્યવાહી કરી હતી.
ડ્રાઈવનું આયોજન કરીને 15થી 16 જેવા બોગસ ડિગ્રીધારી ડૉક્ટરોની ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તેમાં તપાસના અંતે અમદાવાદ રખિયાલ ખાતે અને તેમજ અહીંયા નાનપુરા ખાતે બે ટેકનિકલ કોલેજો ચલાવી અને ખોટી ડિગ્રીઓ આપતા હતા. એ અનુસંધાને જે તે સમયે પાંડેસરાની ટીમે અમદાવાદ રેડ કરી અને ત્યાંથી ડોક્યુમેન્ટ કબજે કરેલ છે અને તેના રજિસ્ટરો કબજે કરેલા હતા. એવા રજિસ્ટરોમાંથી મારા સલાબતપુર ખટોદરા વિસ્તારમાં જે ડૉક્ટર પ્રેક્ટિસ કરતા એમના ડેટા મેળવી તેઓના વિરુદ્ધમાં મેડિકલની ટીમ સાથે રાખી તેમજ એસએમસીની ટીમો રાખી અને ગઈકાલના રોજ કાર્યવાહી કરીને ત્રણ ડૉક્ટર વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવેલ છે.
કેટલા ડોક્ટરોની ધરપકડ કરી?
ત્રણ ડૉક્ટરની ધરપકડ કરવામાં આવી છે અને બીજા લિસ્ટમાં કોઈ આવા પ્રકારના ડૉક્ટરો તેના વિરુદ્ધમાં વધુ તપાસ રાખી અને અગાઉ પણ કાર્યવાહી કરવામાં આવશે.
કેટલી ગંભીર બેદરકારી સાહેબ?
આ બાબતમાં અગાઉ પણ ફેક સર્ટિફિકેટ બનાવેલા છે, તે પ્રકારના સર્ટિફિકેટ આમાં તપાસના ક્રમે મળી આવશે. તો અગાઉ પણ આઈપીસીની કલમો મુજબ ગુનો દાખલ કર્યો, આમાં પણ એ મુજબની કલમો અને એના પાસે સંડોવાયેલા માણસોની ધરપકડ કરવામાં આવશે.